નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં કાળઝાળ ગરમીમાંથી આશંકિત રાહત મળતી દેખાઈ રહી છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાની પણ આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદ હવામાન વિભાગે જાહેર કરેલા વેધર ફોરકાસ્ટ બુલેટિનમાં કયા કયા વિસ્તારોમાં અને કઈ તારીખે ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે, તો જાણીશું સંપૂર્ણ અપડેટ. હવામાન વિભાગે 4 જૂન 2024ના રોજ સાંજે જાહેર કરેલા બુલેટિનમાં 7 દિવસ ગુજરાતમાં હવામાન અંગેની આગાહી જાહેર કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે 6 જૂન 2024ના 8:30 કલાકે આઈએસટીથી 7 જૂન 2024ના રોજ 8:30 કલાકે આઈએસટી સુધીમાં સામાન્ય સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના તમામ જિલ્લાઓમાં અને દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં હવામાન શુષ્ક રહેવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે 4 જૂન 2024ના રોજ સાંજે જાહેર કરેલી 7 દિવસની ગુજરાતમાં હવામાન અંગેની આગાહી સામે આવી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના તમામ જિલ્લાઓમાં અને દીવ, દમણ, દાદરાનગર હવેલીમાં હવામાન શુષ્ક રહેવાની હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. આ સાથે 7 તારીખમાં ગુજરાત, મધ્યપ્રદેશ કેટલાક જિલ્લાઓમાં, જેમ કે મુખ્યત્વે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. સાથે જ ગાજવીજ સાથે વરસાદ થવાની પણ સંભાવનાઓ છે, જ્યારે પ્રદેશના બાકીના જિલ્લાઓમાં અને દીવમાં શુષ્ક હવામાન રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો 8થી 9 જૂનમાં ગુજરાતમાં મધ્યપ્રદેશના જિલ્લાઓમાં, જેમ કે અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, દેવપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં એટલે કે ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ સાથે જ ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો 9 તારીખની અપડેટમાં જોઈએ તો ગુજરાતના પ્રદેશના જિલ્લાઓમાં, જેમ કે અરવલ્લી, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં એટલે કે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ સાથે ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવનાઓ છે. આ ઉપરાંત પ્રદેશના બાકીના જિલ્લાઓમાં હવામાન શુષ્ક રહેવાની શક્યતાઓ છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar યુટ્યુબ ચેનલમાં.